મિત્રો, તો તળાવ પાસે પહોંચી ગયા છે. તળાવનો નજારો બતાવું, પછી જવાનું છે આપણે આ મંદિરે. તો મિત્રો, ચાલો હવે આપણે જઈએ મંદિરે. જય માતાજી, જય સુરાપુરા દાદા, જય મા મંગલ. તો આજનો આજના વ્લોગમાં હાર્દિક હાર્દિક તમારું બધાનું સ્વાગત છે મારા સબસ્ક્રાઈબ ભાઈઓને. તો આજ આવી ગયા છે અમે રાજુલાનું તળાવ છે ત્યાં. તો ચાલો આપણે તળાવ તરફ નીકળીએ. જો આવી રીતે કાંઈક અહીંનો નજારો છે. તો ચાલો આપણે નીકળીએ તળાવ તરફ. તો મિત્રો, જો આ તળાવ રાજુલામાં આવેલું છે. જો કોઈ ભાઈ એને જોયેલું હોય તો કોમેન્ટ કરજો કે આ તળાવ ક્યાં આવેલું છે. મિત્રો, આ તળાવ જોયું હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. જો અહીંયા કંઈક બને છે, હું બનતું એ મને નથી ખબર. સામેનો મસ્ત ડુંગરાનો નજારો આવે છે. બેહના બાકડા પણ રાખેલા છે. મિત્રો, જો સામે મંદિર દેખાય છે ને ત્યાં જવાનું છે. તો ફાઇનલી મિત્રો, અમારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે અમે જઈએ છીએ મંદિરે.
હાલો મિત્રો, તો મિત્રો મેં આ રસ્તો તો નથી જોયો, મંદિરે પહોંચી ગયો. ફાઇનલી મિત્રો જો કે મંદિરના ગેટે પહોંચી ગયા છીએ. અત્યારે બંધ છે, તો હમણાં માસીને કીધું છે આવશે હમણાં ખોલવા. તો મિત્રો ફાઇનલી આપણે જવાનું છે, જો મંદિર દેખાય છે ને ત્યાં. તો મિત્રો માસી આવી ગયા છે, ગેટ ખોલે છે, જવાનું છે આપણે ઉપર. મિત્રો જો માસી ગેટ ખોલીને ગયા છે, તો જઈએ આપણે ઉપર. મિત્રો અહીંનો પણ નજારો બહુ મસ્ત છે. મિત્રો જે આ મંદિરની પાછળ જે વ્યૂ મળે છે ને બહુ મસ્ત છે, મસ્ત. જય માતાજી. તો મિત્રો દર્શન કરી કરી લીધા છે. હવે હું અહીંનો તમને નજારો બતાવું. બહુ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, એનો નજારો પણ બહુ જોવાની મજા આવે છે.
આ આખું તળાવ જો જોવું હોય ને તો અહીંયા મંદિરની માથે આવવું પડે, તો અહીંથી આખું તમને તળાવ દેખાય. તો અહીં મંદિરે બેસવાની પણ મસ્ત સુવિધા બનાવેલી છે. તો મિત્રો, આવો નજારો જોવો હોય તો ક્યાં આવવાનો? રાજુલા. બહુ મસ્ત, મને તો મજા આવી ગઈ દિલથી. મિત્રો, આજે તાઈજા રમવાના છે મિત્રો, તો કાલનો વ્લોગ જોવા માટે તૈયાર રહેજો. તાઈજા રમે છે, રાતે બાર વાગે રમશે. એ વીડિયો તમને જોવા મળી જશે આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું. મિત્રો, કાલનો વીડિયો હશે તાજિયાનો.